નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઇન્ટેલિજન્ટ ગુરુ, આ ચેનલના માધ્યમથી આપણે ગણિતની shortcut ટ્રીક શીખવા માટેના પ્રયત્ન છે એ કરી રહ્યા છે. તો આ જે shortcut ટ્રીક છે એ ધોરણ 5ની અંદર અભ્યાસ કરતા જે બાળકો છે કે જે જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાઓ માટેની તૈયારી કરે છે, અથવા તો કોઈ એવા વિદ્યાર્થીઓ છે કે જે શિષ્યવૃત્તિ માટેની જે એક્ઝામો છે એની પ્રિપેરેશન કરે છે, જેમ કે એનએમએમએસ છે, જ્ઞાન સાધના છે, તો આવી પરીક્ષાઓની તૈયારી કરતા બાળકો માટે પણ આ shortcut ટ્રીક્સ છે એ ખૂબ જ ઉપયોગી છે. જે કંઈ પણ યુવાનો કોમ્પિટિશનની એક્ઝામ માટેની જે કંઈ પણ તૈયારીઓ કરે છે તો તેમના માટે પણ આ shortcut ટ્રીકો છે એ ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો, આ ચેનલ છે આપણી ઇન્ટેલિજન્ટ ગુરુ, એમને સબસ્ક્રાઇબ કરજો, જેથી આપણે જે કંઈ પણ અહીંયા shortcut ટ્રીક્સ માટેના જે કંઈ વિડીયો આપણે અપલોડ કરીએ છીએ એ તમારા સુધી પહોંચી શકે. અને આ વિડીયોને શેર પણ કરજો, જેથી કોઈ બીજા બાળકો છે કે જે આવી પરીક્ષાઓની તૈયારી કરે છે, પ્રિપેરેશન કરે છે, તેમના સુધી પણ આ વિડીયો પહોંચે અને સરળતાથી તે આવી shortcut ટ્રીકો છે તેમનો અભ્યાસ કરી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાના છે બે અંકની, કોઈ પણ બે અંકની સંખ્યાઓનો 11 સાથે ગુણાકાર કરવાની shortcut ટ્રીક. તો વધારે આપણે સમય ન બગાડતા આપણે શરૂ કરીએ. ફોર એક્ઝામ્પલ તરીકે હું અહીં કોઈ પણ બે અંકની સંખ્યા લઉં છું. અહીંયા આપણે લઈએ છીએ 72, 72 ગુણ્યા 11. તો આપણે શું શીખીએ છીએ કે કોઈ પણ બે અંકની સંખ્યાનો 11 સાથે ગુણાકાર કરવાની shortcut ટ્રીક. તો કઈ સંખ્યા છે, કઈ બે અંકની સંખ્યા છે કે જેને આપણે 11 સાથે ગુણેલી છે? તો વિદ્યાર્થી મિત્રો 72 છે. તો આ 72 ને આપણે શું કરીશું? તો કે યોગ્ય જગ્યા રાખી અને ગોઠવી દઈશું. વચ્ચે જગ્યા મૂકી દઈશું, 7 લખશું, 2 લખશું, વચ્ચે જગ્યા રાખશું. હવે આ 7 અને 2 આ બંનેનો શું કરશું? સરવાળો. 7 અને 2 આ બંનેનો શું કરશું? સરવાળો. એટલે આપણો જવાબ આવશે અહીંયા 9. તો આ 9 છે એ વચ્ચે મૂકી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણો આન્સર આવી ગયો છે 72 ગુણ્યા 11 ઇક્વલ ટુ શું થશે? 792. તો છે એકદમ ઈઝી. હવે વિદ્યાર્થી મિત્રો, દરેક કિસ્સાની અંદર આપણે આવું ન કરી શકીએ કે 7 અને 2 9 તો વચ્ચે મૂકી દઈએ. આવું માત્ર ત્યારે જ કરી શકાય કે જ્યારે આ બંને સંખ્યાનો સરવાળો કરતા આપણે આન્સર છે એ સિંગલ ડિજિટમાં મળે. સિંગલ ડિજિટમાં એટલે કે એક અંકમાં મળે.
તો દાખલા તરીકે 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, આ સિંગલ ડિજિટના અંકો છે, એટલે કે એક એક અંક છે. હવે 10 છે ત્યાંથી બે અંકોની શરૂઆત થઈ જાય છે. 10, 11, 12, 13 એમ 99 સુધી બે અંકો આવે છે. તો ચાલો ત્યારે શું કરવાનું એ જોઈએ. 75 ગુણ્યા 11. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા 75 ને 11 સાથે ગુણવાના છે. તો આ જે 75 છે એને પહેલાની જેમ જ લખી નાખશું, જગ્યા રાખીને વચ્ચે થોડી જગ્યા મૂકી દઈશું. તો આપણે આ બંનેનો સરવાળો કરશું. હવે જોજો, 7 અને 5 નો સરવાળો કરતા શું થશે? આપણો જવાબ કેટલો આવશે? 12. પણ આ જે 12 છે એને આપણે અહીંયા બારે બાર આમ મૂકી દઈશું નહીં. જોજો, તો શું કરવાનું? તો કે આ 12ની અંદર જે એકમના અંકે જે કોઈ પણ અંક હોય, એકમના સ્થાને જે કોઈ પણ અંક હોય તેને વચ્ચે મૂકીશું. એટલે આપણે 2 ને વચ્ચે મૂકીશું. અને જે દશકના સ્થાને જે અંક છે, એટલે કે 1, કે જે દશકના સ્થાને છે, તેનું શું કરીશું? તો કે આગળની સંખ્યામાં, આગળની સંખ્યા એટલે કે 7, આગળની સંખ્યામાં વધી તરીકે લઈ જઈશું, એટલે તેમની અંદર આપણે શું કરશું? એડ કરી દઈશું. તો 7ની અંદર આ 1 એડ કરી દઈએ તો કેટલા થાય? 8. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવી ગયો છે 825. આ બંને રીત સરળ છે અને આ બે જ રીત છે એ કોઈ પણ બે અંકની સંખ્યાનો 11 સાથે ગુણાકાર કરવાનો હોય ત્યારે બસ આ બે જ રીત છે એ તમારે યાદ રાખવાની છે. શું ધ્યાનમાં રાખવાનું છે કે જેની પણ સાથે જે બે અંકની સંખ્યાનો 11 સાથે ગુણાકાર થયો એને આપણે આવી રીતે જગ્યા રાખી અને મૂકી દઈશું અને પછી આપણે આ બંને અંકોનો સરવાળો કરીએ ત્યારે જવાબ જો સિંગલ ડિજિટમાં આવે તો આપણે વચ્ચે મૂકી દઈશું, જેમ આપણે 9 મૂક્યા. પણ જે બે સંખ્યાનો સરવાળો છે એ ડબલ ડિજિટમાં આવે, એટલે કે અહીંયા આપણે હતા 7 અને 5, તો આપણે 12 છે જવાબ આવ્યો, તો ડબલ ડિજિટમાં આવ્યો છે. તો ત્યારે શું કરવાનું છે? તો કે એકમનો જે અંક છે એને વચ્ચે મૂકી દેવાનો છે અને દશકનો જે અંક છે એને આગળના અંક સાથે એડ કરી દેવાનો છે. તો એકદમ ઈઝી ટ્રીક છે, તો બધાને સમજાઈ ગઈ હશે. અને જો તમને બધાને સમજાઈ ગઈ હોય તો અહીંયા તમને એક સમ આપું છું જે તમારી જાતે ઉકેલવાનો પ્રયત્ન કરજો અને જે કંઈ પણ જવાબ આવે છે, જે કંઈ પણ જવાબ આવે છે તમે કમેન્ટ કરજો અને સમજાઈ ગયો હોય, આ shortcut ટ્રીક જો તમને સમજાઈ ગઈ હોય તો કમેન્ટમાં યસ કરી અને મોકલજો. તો તમને હું અહીંયા 65 ગુણ્યા 11 શું જવાબ આવે તે કમેન્ટ કરજો.
94 ગુણ્યા 11. શું જવાબ આવે તે કમેન્ટ કરજો.